સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે વાહન ચોરીના રવાડે ચડેલ ઈસમને ચોરીની બાઇક સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલ આરોપી ફ્લેટમાં લીધેલા લોનના હપ્તા ન ભરી શકતા વાહન ચોરીના રવાડે ચડી ગયો હતો. સુરત પોલીસ કમિશનર દ્વારા સુરત શહેરમાં વણ ઉકેલાયેલા ગુનાઓ ઉકેલવા સૂચના આપવામાં આવી છે, જે અનુસંધાને સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે એક આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસે મનીષ પરસોત્તમભાઈ મકવાણાને ઝડપી પાડ્યો હતો. આરોપી વિરુદ્ધ અમરોલી પોલીસ મથકમાં વાહન ચોરીનો ગુનો નોંધાયેલો હતો. આરોપીની પૂછપરછમાં સામે આવ્યો હતો કે આરોપી હીરાને લેસર મારવાની મજૂરી કામ કરતો હતો, પરંતુ હીરામાં મંદી હોવાના કારણે બેકાર હતો. ત્યારે તે જે ફ્લેટમાં રહેતો હતો તે ફ્લેટ પર લોન લીધી હતી, જે લોનનો માસિક હપ્તો સોળ હજાર રૂપિયા આવતો હતો. ત્યારે ઘણા સમયથી બેકાર હોવાને કારણે લોનના હપ્તા ભરી શકતો ન હોવાથી પાંચેક દિવસ પહેલા અમરોલી વિસ્તારમાં આવેલ વ્હાઇટ સ્ટોન એપાર્ટમેન્ટના પાર્કિંગમાંથી એક બાઇક ચોરી કરી હતી અને નંબર પ્લેટ કાઢી બાઇક વેચવા માટે માર્કેટમાં ફરી રહ્યો હતો. હાલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપીને ચોરીની બાઇક સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.